નમસ્કાર મિત્રો, આજે આપણે ચંદ્રુમાણાના વીરા વસાની સિકોતર માતાનો ઇતિહાસ અને માં સિકોતરે પૂરેલા પરચાની જોરદાર વાત કરીશું. તો મિત્રો, સરસ મજાની સત્ય ઘટના છે, તો ચાલો વિડીયોને પૂરો જોઈએ. મિત્રો, વર્ષો પહેલાંની આ વાત છે અને એકવાર જૂનાગઢના જોગી બાબાઓ ફરતા ફરતા પાટણ પરગડામાં પધારે છે અને ત્યાં પાટણમાં ધૂણી દખાવી અને તેમની પૂજા આરાધના કરે છે. અને તેઓ જ્યાં ધૂણી દખાવીને રહેતા હતા ને તેની નજીકમાં જ દેવી પૂજક સમાજના અમુક ઘર હતા. તેમાંનું એક ઘરમાં તખલી નામની એક દેવી પૂજક સ્ત્રી રહેતી હતી અને તે દાંતણ વેચી અને પોતાનું ઘર બાર ચલાવતી હતી અને તેના ત્રણ સંતાનો હતા. અને આ તખલીને રોજ સાધુઓને દાંતણ આપવાનો નિત્ય ક્રમ હતો. અને આમ કરતાં કરતાં થોડાક દિવસો પછી શિવરાત્રિ નજીક આવતા આ જોગી બાબાઓ ત્યાંથી જુનાગઢ જવાની તૈયારીઓ કરે છે. ત્યારે તખલીના મનમાં વિચાર આવ્યો કે મેં જોગી બાબાઓની જમાતને એક મહિના સુધી દાંતણ આપ્યા છે, તો લાઈને આજે જોગીઓ પાસેથી કંઈક માગી લઉં અને આ જોગીઓ જુનાગઢ જતા રહે તે પહેલાં તેમને જઈ અને કંઈક માગું તો મારું કલ્યાણ થઈ જાય. અને આમ વિચારી અને જોગી બાબાઓના અખાડામાં તે આવે છે અને તેમાંના એક જોગી હતા સુખનાથ જોગી, અને તેમની પાસે જઈ અને આ તકલી માંગ કરે છે. અને ત્યારે આ જોગી લાકડામાંથી એક ફળીદો કાઢી અને તેના હાથમાં આપતા કહે છે કે લે દીકરી, આને તું લાકડાનો ટુકડો ના સમજતી, પણ આ જોગીની સિકોતર હું તને આપું છું અને તું કાલે સાતમે ઘરના પાણિયારામાં સવા શેર જાર લઈ અને કુમકુમનો ચાંદલો કરી અને મારા નામનો દીવો કરજે અને મારી મનથી સેવા પૂજા કરજે. અને હું દુનિયામાં તકલી દેવી પૂજકની સિકોતર તરીકે ડંકો ના વગાડું ને તો એમ માનજે કે આ જોગી નહીં પણ કોઈક જૂઠો બાબો બોલ્યો હતો. અને પછી તો તકલી તે લાકડાના ફળાને લઈ અને ઘરે આવે છે અને માની સેવા પૂજા કરે છે. અને આ જોગીની સિકોતર તે દિવસથી આ તકલી દેવી પૂજકના ઘરે બેઠા અને પછી તકલી માતાજીને પોતાના મનની વાત કરે છે કે હે માં સિકોતર, આ દાંતણ વેચીને તો મારા ઘરનું ખાવાનું એ પૂરું થતું નથી, માટે બે ટંકનું જમવાનું મળી જાય ને એવો કાંઈક ઉપાય બતાવો માં. અને ત્યારે તખલીનું હૃદય દ્રવી ઉઠે એવો કરુણ અવાજ સાંભળી અને લાકડાના ફળામાંથી અવાજ આવ્યો કે હે દીકરી, તું ગભરાઈશ નહીં, હું જોગીની સિકોતર તારી સાથે જ છું અને આજથી પંદરમા દિવસે પાટણમાં મેળો ભરાવાનો છે, તેમાં તું હાટડી નાખી અને રમકડા અને વીંટીનો વેપાર કરજે. ત્યારે તખલી કહે છે કે માં, હું કેવી રીતે વેપાર કરું અને ક્યાંથી રમકડા લાવું અને વીંટીઓ લાવું, કેમ કે મારી પાસે તો પૈસા છે જ નહીં. અને ત્યારે માતાજી બોલ્યા કે મારા લાકડાના ફળાની બાજુમાં રૂપિયા છે, તેમાંથી તું રમકડા અને વીંટી ખરીદજે.
અને આમ દિવસો જતા મેળાનો દિવસ આવે છે અને પછી માતાજી સિકોતરના કહ્યા મુજબ ત્યાં તકલી રમકડા અને વીંટીને એક હુલ્લીમાં લઈ અને વેચવા બેસે છે. અને તે જ સમયે બાજુના ચંદ્રુમાના ગામના વીરા વસા નામના બે ભાઈઓ રહેતા હતા અને એ વીરાને એક દીકરી હતી અને તે મેળામાં આવે છે અને મેળામાં ફરતી ફરતી તે તકલી પાસે આવે છે ત્યારે તેની નજર તકલીની હુલ્લીમાં પડે છે અને તેમાંથી તેને એક ઝગમગતી વીંટી ગમી ગઈ અને આ દીકરી તકલીને કહે છે કે તું મને આ વીંટી આપ, હું તને તેના બદલામાં તપેલી ભરી અને શીરો આપું છું. ત્યારે તકલીને થયું કે મારા સંતાનો ભૂખ્યા હશે, તેથી પૈસાના બદલે શીરો મળે તો કોઈ સમસ્યા નથી અને આ શીરાથી મારા સંતાનોનું પેટ તો ભરાશે. તેથી તકલીએ કહ્યું કે ભલે બેન, લઈ જાઓ. અને પછી આ રબારીની દીકરી તપેલીમાં શીરો તો લાવી, પણ શીરાના નીચે ભેંસનું છાણ ભરીને લાવી અને એ તપેલી તકલીને આપી દીધી અને રમકડા અને વીંટી લઈ અને મેળામાંથી ચાલી જાય છે. અને આમ પછી તો મેળો પૂરો થઈ ગયો અને તકલી તેના ઘરે પહોંચે છે અને ત્યાં તો સાંજ થઈ ગઈ છે અને તકલીના સંતાનો ઘરે જમવાની રાહ જોઈને બેઠા હતા. એટલે તકલી એ શીરાની તપેલી લઈ અને તેમાં હાથ નાખે છે તો શીરા નીચેથી છાણ નીકળે છે. ત્યારે તકલી આખી ધ્રુજી જાય છે અને તેને વાત સમજાઈ ગઈ કે રબારીની દીકરી મને છેતરી ગઈ. અને પછી તકલી માં સિકોતરના મઢમાં જાય છે અને માની પાસે જઈ અને કરુણ અવાજે આંસુડા પાડતી દીવા કરી અને માતાજીને હકીકત જણાવે છે કે હે મારી સિકોતર, આજે તારા સંતાનોના પેટ નહીં ભરાય અને એના પેટ ઉપર મસ્કરી કરી દેવામાં આવી છે અને મને છેતરવામાં આવી છે માં, અને શીરાના બદલે મને છાણ આપી અને મને ગરીબને પડ્યા ઉપર પાટવું માર્યું છે. તો આજે મારા મઢમાં જોગીની માતા સિકોતર બેઠી હોય અને જોગીની માતા જો મારા વારે ના આવે ને તો હું એમ માની લઈશ કે આજે મારી સિકોતર મરી ગઈ છે બાપ. અને આમ જ્યારે તકલીએ કરુણ પોકાર કર્યો ને ત્યાં તો જોગીની સિકોતર તકલીના પોકારને સાંભળી જાય છે ને તરત જ માતાજી પેલી રબારીની દીકરીને તકલીને છેતરી હતી તેના ઘરે જઈ અને દીકરીને માતાજીએ ધૂણાપો મૂક્યો અને એ દીકરી છૂટા વાળ રાખી અને ધૂણ્યા જ કરે છે અને ખડખડાટ દાંત કાઢી અને હસ્યા કરે છે. અને પછી તો બધા રબારીઓ ભેગા થયા અને ઘણા બધા ભુવાઓ બોલાવ્યા, પણ માં જવાબ આપતા જ નથી. પણ ત્યાં તો કોઈકે એમ કહ્યું કે અમદાવાદ પાસે પીરાણા ગામ છે અને ત્યાંના પીર પાસે લઈ જાઓ તો તેઓ કાંઈક રસ્તો જરૂર બતાવશે. અને આમ બધા રબારીઓ ગાડું ભરી અને પીરાણાના પીર પાસે આવે છે પણ આ તો જોગીના સિકોતરની પકડ એવી હતી કે પીરને કોઈ વાતની ખબર પડતી નથી. અને પછી પીરે જોયું ને ત્યારે તેમને ખબર પડી અને પછી તેઓ બોલ્યા કે હે વીરા, તારા ધર્મ કરતા આ જોગીનો ધર્મ આડો આવે છે. અને પછી તો તકલી સાથે બનેલી બધી વાત આ પીરે રબારીને કહી દીધી. અને વીરા રબારીની દીકરીના કાંઠે ધૂણાપો આવ્યો અને તકલીની સિકોતર બોલી કે હે વીરા રબારી, મારી તકલીના છોકરા એ દિવસે ભૂખ્યા મરતા હતા, તે દિવસે તારી દીકરીએ શીરાના બદલે છાણ આપ્યું હતું અને મારી તકલીના છોકરા એ દિવસે આખી રાત ભૂખ્યા હતા અને તેઓ ભૂખ્યા રડ્યા હતા અને આખી રાત ઊંઘ્યા પણ ન હતા. અને તો આમ મારી તકલીના પોકારે હું હાલી નીકળી છું અને આજે તો હું પાછી નહીં વળું. અને પછી પીરાણાના પીરે માતાજીને વિનંતી કરી કે હે માડી, છોરું કછોરું થાય પણ માવતર કોઈ દિવસ કમાવતર ન થાય અને આ પણ એક દીકરી જ છે અને માડી તું કહે ને એમ અમે કરવા તૈયાર છીએ, પણ આ વીરાની દીકરીને માફ કરી દો માં. અને ત્યારે સિકોતર બોલ્યા કે જો વીરા રબારી તારી ભેંસના ઘીનો શીરો બનાવી અને પાટણથી તકલી અને એના છોકરાઓને તારા ઘરે મહેમાનગતિ બોલાવો અને સન્માન સાથે તેમને માનભેર બોલાવી અને જમાડી અને એ શીરો ખાઈ અને જો અમીનો ઓટકાર લે ને તો પછી મને સિકોતરને શાંતિ થાય. અને આમ વીરા રબારીએ આ વાત કબૂલ કરી. અને પછી તો તકલી અને તેના છોકરાઓને બોલાવી અને ભેંસના ચોખ્ખા ઘીનો શીરો બનાવી અને જમાડ્યો અને માનભેર તેમને વળાવ્યા અને તેમની પેરામણીઓ પણ કરી. અને ત્યારે જતા જતા માં સિકોતર એટલું બોલ્યા કે હે વીરા રબારી, જા તને અને તારી દીકરીને મેં હવે માફ કર્યા, પણ જો વીરા રબારી મને તારા ઘરે આ તકલી દેવી પૂજકની સિકોતરને બેસાડે ને તો હું જોગીની માતા છું અને તારા પગલે પગલે દીવાના કરું ને તો મને સિકોતરને ઓળખે કોણ? અને આમ વીરા રબારી તકલીની સિકોતરને ઓળખી ગયા અને તેને પોતાના ઘરે બેસાડે છે. અને વીરા વસા બંને ભાઈઓ અતૂટ શ્રદ્ધાથી માતાજીની સેવા ભક્તિ અને પૂજા કરવા લાગે છે. અને આમ ચંદ્રુમાણા ગામમાં સિકોતરમાના અમર બેસણા થયા. અને પછી તો સમયનું ચક્રવ્યૂહ એવું ચાલ્યું કે વીરા વસાની સિકોતરે અનેક પરચાઓ પૂર્યા અને જગતભરમાં વીરા વસાની સિકોતર તરીકે માતા જોગીની સિકોતર ઓળખાણી. અને મિત્રો, આમ કરતા કરતા એક દિવસની વાત છે અને બને છે એવું કે બનાસકાંઠામાં આવેલું મુડેઠા ગામ છે અને આ ગામ દરબારોનું ગામ છે અને એમાં રાધુજી માધુજી નામના બે દરબારો હતા અને એમને હીરુ અને નીરુ નામની બે દીકરીઓ હતી. અને આ બંને દીકરીઓ પરણવાને લાયક થઈ એટલે તેમનું સગપણ નક્કી કરવામાં આવે છે. અને રાત્રે આખા કુટુંબના લોકોને ભેગા કરી અને આ બંને ભાઈઓ પૂછે છે કે આપણે દીકરીઓને કરિયાવરમાં શું આપીશું? અને આમ તો ઘણા બધા લોકો ગાયો, ભેંસો અને ઘણું બધું આપતા હોય છે, પણ આપણે તેમને રૂપાળી સાંઢો દેવી છે, તો પછી રૂપાળી સાંઢો આપણને ક્યાં મળશે? અને એની પૂછપરછ માટે આ રાધુજી અને માધુજીને કોઈ જવાબ મળ્યો નહીં. તેથી બંને જણા બાજુમાં રહેતા રબારીઓને બોલાવે છે અને તેમને પૂછે છે કે ભાઈઓ, આજુબાજુમાં રૂપાળી સાંઢો ક્યાં રહે છે અને અમને જણાવો. ત્યારે બધા રબારીઓ ભેગા થઈ અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે કોઈ ગરીબની સાંઢો બતાવીશું ને તો આ રાધુ અને માધુ એ ગરીબ લાચારની સાંઢો ચોરી લાવશે, તો એ ગરીબની આપણે હાય લેવી નથી. એટલે રબારીઓએ ચંદ્રુમાણાના વીરાવસાની સાંઢો બતાવવાનું નક્કી કર્યું અને વિચાર કરે છે કે આ વીરાવસાની સિકોતરમાના પરચાથી જ તેમની આંખો ઉઘડશે. અને પછી તો રબારીઓએ આવી અને કહ્યું કે જો તમારે હીરુ અને નીરુને જો રૂપાળી સાંઢો આપવી જ હોય ને તો ચંદ્રુમાણાના વીરાવસાની સાંઢો એ ખૂબ જ સુંદર અને રૂપાળી સાંઢો છે અને તેવી સાંઢો આખા ગુજરાતમાં ક્યાંય જોવા મળે એવી નથી, તો તમે તે જ લઈ આવો. અને પછી તો બીજા દિવસે સવારે રાધુ અને માધુ ઘોડીએ પલાણ નાખ્યા અને ચંદ્રુમાણા ગામ તરફ નીકળી પડ્યા છે. અને પછી ત્યાંથી નીકળી અને બંને કુણઘેરની બાજુમાં અડિયા કરીને ગામ છે ત્યાં આવ્યા અને ત્યાં અડિયા ગામમાં ગેડાધર કરી અને એક જોગી રહેતા હતા. આ જોગીએ બંનેને આવકારો આપ્યો અને ત્યાં જ મઢમાં રાત રોકાણા. અને પછી જોગીએ આ બંનેની ઘોડીઓને ખાવા માટે બાજરી મૂકી, પણ ઘોડીઓ બાજરી ખાતી નથી. એટલે રાધુજી અને માધુજી બોલ્યા કે હે બાપુ, તમારી બાજરીમાં નક્કી કંઈક કાંકરા જેવું છે, એટલે તો આ અમારી ઘોડીઓ બાજરી ખાતી નથી. પણ ત્યાં તો જોગી બોલ્યા કે અહીંયા તો સદાવ્રત ચાલે છે, તો સોમણ બાજરી સાફ કરેલી પડી છે, પણ હે રાધુજી માધુજી, નક્કી તમારા પેટમાં કાંઈક પાપ છે, તમે ક્યાં જાઓ છો અને શેના માટે જાઓ છો એની મને વાત કરો, નક્કી તમારામાં કાંઈક તકલીફ છે. અને ત્યારે બંને જણાએ કહ્યું કે અમારે ચંદ્રુમાણા વીરાવસાની સાંઢો લેવા જવું છે. એટલે જોગી બોલ્યા કે મારા અને મારા શંકરની શરમ રાખી અને હે દરબારો, તમે પાછા વળી જાઓ, એ ચંદ્રુમાણા વીરાવસાની સિકોતર બહુ જબરી છે, એ તમને મૂકશે નહીં. અને ત્યારે રાધુ માધુ બોલ્યા કે એની સિકોતર એવી બળજબરી હશે ને તો અમારો મુડેઠાનો હનુમાન પણ કાંઈ ઓછો જબરો નથી. અને આમ એ દિવસે રાધુજી માધુજી જોગીનું કહેવું માન્યા નહીં અને શંકરની શરમ પણ ભરી નહીં અને ઘોડી લઈ અને ચંદ્રુમાણા ગામ તરફ નીકળી જાય છે. અને ચાલતા ચાલતા ચંદ્રુમાણા ગામ આવે છે અને ત્યાં કૂવે આવી અને ઊભા રહી જાય છે. અને ત્યાં કલી અને મધુ નામની બે બહેનો પાણી ભરતી હતી. એમને જઈને પૂછે છે કે વીરાવસાની સાંઢો કઈ બાજુ ગઈ છે?
ત્યારે કલી અને મધુએ એ સાંઢો જે દિશામાં ગઈ હતી તે માર્ગ બતાવ્યો. અને ત્યારે સુખદેવ કરી અને એક ગોવાળ હતો, તે આ વીરાવસાની સાંઢોને હંમેશા ચરાવતો હતો અને આજે પણ આ સુખદેવ આ સાંઢોને લઈ અને ચરાવવા માટે ગયેલો હતો. અને ત્યાં આ રાધુ માધુ આવે છે અને તે ગોવાળને ઉપાડી અને એક કંઠેરના ઝાડામાં નાખી દીધા છે. અને પછી સાંઢો લઈ અને ભાગવા ગયા ને ત્યાં તો સાંઢોના પગમાં નજર ગઈ તો સાંઢોના પગ લોખંડની સાંકળોથી બાંધેલા હતા. એટલે પછી આ ગોવાળને બાંધી અને રાધુ માધુ બાજુના ગામમાં જમણાપુર ગયા અને ત્યાં જીવણ અને લાલા નામના બે લુહાર રહેતા હતા. તેમની પાસે જઈને કહે છે કે રસ્તામાં અમારું ગાડું તૂટી ગયું છે, એટલે તમે હાલ જ ચાલો અને અમારું ગાડું સરખું કરી આપો અને અમે તેના બદલામાં બે મણ ચોખા તમને આપીશું. અને આમ કહી અને રાધુ માધુ આ લુહારને સાંઢો પાસે લઈ ગયા. ત્યારે સાંઢોને જોઈ અને લુહાર સમજી ગયા કે આપણને છેતરી અને અહીંયા લાવવામાં આવ્યા છે. એટલે લુહાર બોલ્યા કે દરબારો, આ સાંઢોની સાંકળ અમારાથી નહીં તૂટે, આના ઉપર તો માતા સિકોતરની સાક્ષાત રખેવાળી છે અને એ વીરાવસાની સિકોતર અમને મારી નાખશે. પણ ત્યાં તો રાધુ માધુએ હાથમાંથી કટાર ખોલી અને લુહારને બતાવીને કહ્યું કે અલ્યા, સાંકળ નહીં તોડે ને તો આ કટાર તારી સગી નહીં થાય. અને આમ લુહારમાં સિકોતરને યાદ કરીને કહે છે કે હે માં સિકોતર, જો અમે આ સાંકળ નહીં તોડીએ ને તો આ દરબારો અમને મારી નાખશે અને ઘરે અમારા છોકરાઓ નાના છે, પણ માડી અમે સાંકળ તો તોડીએ છીએ, પણ હે માં સિકોતર તું આ દરબારને પહોંચી વળજે. અને આમ લુહારે સાંઢોની સાંકળ તોડી અને પેલા રાધુ માધુ એ સાંઢોને લઈ અને ઘોડી ઉપર પલાણ માંડી અને ત્યાંથી ભાગતા થયા. અને લુહારે પછી સુખદેવને છોડ્યા અને પછી સુખદેવ રડતા રડતા ચંદ્રુમાણા આવે છે અને ત્યારે આરતીનો સમય થવા આવ્યો છે અને રતનબા આરતી ઉતારતા હોય છે. અને ત્યાં સુખદેવે આવીને કહ્યું કે ચોરોએ એમને માર માર્યો છે અને આપણી બધી સાંઢોને એ ચોરી ગયા છે. ત્યારે રતનબા આરતી નીચે મૂકી અને સિકોતરમાને ઠપકો આપતા બોલ્યા કે હેમા, વીરા વસાતો બહાર ગયેલા છે અને ચોરોએ અમારા સુખદેવને પણ માર્યા છે અને હે માં, અમારી સાંઢો પણ લઈ ગયા છે, પણ હે માં, અમારી સાંઢોની રખેવાળી તારે જ કરવી પડશે. અને આમ સુખદેવ પણ માતાજીની સામું ખૂબ રડ્યા અને માતાજીને કાલાવાલા કરે છે કે માડી, તારા જેવી દેવ જો દુનિયામાં પૂજાતી હોય અને જેની રખેવાળી માડી તું કરતી હોય તો માડી તારા બેઠે જો આવી ચોરીઓ થાય ને તો માડી પછી જગત એમ માનશે કે આ મઢમાં મારી સિકોતર બેઠી જ નથી. અને એ રાત્રે તો રતનબા અને સુખદેવ જમ્યા પણ નહીં અને ભૂખ્યા ને ભૂખ્યા સૂઈ જાય છે. અને પરોઢીએ ચાર વાગ્યાના સમયમાં સિકોતરની પધરામણી થઈ અને માતા સિકોતર સપને આવીને કહે છે કે તમે બંને જણા નિરાતે જમી લો અને અત્યારે હું મુડેઠા જાઉં છું અને મારી સાંઢો લીધા વગર હું ચંદ્રુમણા પાછી આવવાની નથી. અને આમ માં સિકોતર એક બહેનનું રૂપ ધારણ કરી અને શિહોરી નદીના કાંઠે જ્યાં રાધુ માધુ પહોંચ્યા હતા ને ત્યાં આવી પહોંચી અને કહ્યું કે હે ભાઈઓ, ઊભા રહો, મારો સંગાત કરતા જાઓ, મારે મુડેઠા જવું છે. અને ત્યારે રાધુ માધુ બોલ્યા કે બહેન, તમે કોણ છો અને ક્યાંથી આવો છો? ત્યારે માથે ટોપલી ઉપાડી અને કહ્યું કે હું તખલી દેવી પૂજક છું અને રમકડા લઈ અને પાટણથી મુડેઠા જાઉં છું. અને આમ માં સિકોતર રાધુ માધુની સાથે મુડેઠા પહોંચ્યા અને આ બાજુ મુડેઠામાં ભરત ખિમ્મતની જાનો આવી અને લગ્નની રૂડી શરૂઆત થઈ ગઈ છે અને મંગળ ફેરા ફરવાની તૈયારી થઈ. ત્યાં તો વીરાવસાની સિકોતર માંડવામાં આવી અને ઊભી રહી ગયા અને પછી પોતાની લીલા કરવાનું શરૂ કરી દીધું. અને થોડી જ વારમાં આ બંને દીકરીઓના મોઢા ચૂડેલ જેવા કરી દીધા અને આ બંને દીકરીઓ મૂર્તિયાઓની સામે જોઈ અને ડોળા કાઢી અને હસવા લાગી. એટલે મૂર્તિયાઓ વરમાળા કાઢી અને ઊભા થઈ ગયા અને બધાની વચ્ચે બોલ્યા કે અહીંયા તો ભૂતડા ફરે છે અને આપણે પરણવું નથી. અને આમ જાનો રિસાઈ અને પાછી વળી ગઈ. પણ પછી સિકોતરને એમ થયું કે અરે રે, આ તો દરબારોની દીકરીઓ છે અને આ દીકરીઓ એકવાર કોઈના નામની પીઠી ચોડ્યા પછી ક્યારેય બીજા સાથે પરણતી નથી અને દીકરીઓનો આખો ભવ પછી કુંવારું રહેવું પડશે તો મને અપરાધ લાગશે અને આમ રાધુ માધુની સજા મારે આ દીકરીઓને ના આપવી જોઈએ. એટલે સિકોતર પાછી ત્યાંથી નીકળી અને ગામના પાદરે પહોંચે છે અને ત્યાં જે જાનૈયોના ગાડા જતા હતા તે ગાડાના પૈડા જમીનમાં ખૂંપાવી દીધા અને સિકોતરમાં બોલ્યા કે તમે પાછા વળો, એકવાર પીઠી ચોડ્યા પછી દરબારોની દીકરીઓ બીજે ક્યાંય પરણશે નહીં તો એનું મને પાપ લાગશે અને જીવનભર તેઓ કુંવારી રહેશે એ મને પોસાશે નહીં. પણ ત્યાં તો પેલા જાનૈયાઓ બોલ્યા કે દરબારની દીકરીઓને ક્યાંક વરગાર વળગ્યો છે. એટલે માં સિકોતર બોલ્યા કે આ તો ચંદ્રુમણાની વીરાવસાની સિકોતરની માયા છે અને રાધુ માધુ તેમની સાંઢો ચોરીને લાવ્યા છે, એટલે મેં સિકોતરે આ દીકરીઓની આવી હાલત કરી છે અને હવે હું તેમની દીકરીઓને પહેલા જેવી કરી દઈશ. અને આમ માતાજીએ પાછી જાનને પાછી વાળી અને પછી માં સિકોતર મુડેઠામાં રાધુ માધુની બંને બાળકીઓમાં ધૂણાપો મૂક્યો અને કહે છે કે હું વીરાવસાની સિકોતર બોલું છું અને એમની સાંઢો લીધા વગર પાછી જવાની નથી અને આજે તો હું પણ જોઉં છું કે તમારો મુડેઠાનો હનુમાન કેટલો જબરો છે. અને પછી તો દરબારોને પોતાની ભૂલ સમજાઈ ગઈ અને ચંદ્રુમાણાથી રબારીઓને બોલાવી અને એમના સામૈયા કરાવ્યા અને માન સન્માનપૂર્વક બધી જ સાંઢો પાછી આપી અને બંને દીકરીઓની જાન પણ વળાવી અને પછી દીકરીઓને પણ માતાજીએ સારું કરી દીધું. અને પછી તો કહેવાય છે કે માં સિકોતર મુડેઠામાં બેઠા છે, ત્યાર પછી નિવેદ પહેલાં તેમને ધરાવવામાં આવે છે અને પછી જ હનુમાનને ધરાવે છે. અને પછી તો આમ આવા ઘણા બધા પરચા વીરાવસાની સિકોતરે આપ્યા અને ચારેકોર ડંકા વગાડી દીધા અને જગતમાં આજે પણ ચંદ્રુમણાની વીરાવસાની સિકોતર તરીકે આખા ગુજરાતભરમાં જાણીતીમાં સિકોતર બિરાજમાન છે. તો મિત્રો, આ હતો ચંદ્રુમાણાની સિકોતરે મુડેઠાના દરબારોને આપેલા પરચાની વાત. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેશો અને તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે મિત્રો, આવા રસપ્રદ અને જૂના ઇતિહાસો આ ચેનલ પર રોજે રોજ જોવા મળે છે. જય માતાજી.